તો ગાંધીનગરમાં પાટીદારોએ ચિંતન શિબિર યોજ્યા બાદ જૂનાગઢમાં પાટીદાર સમાજની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દિનેશ બાંભણીયા, મનોજ પનારા, પૂર્વીન પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને ઉપસ્થિતિ પાટીદાર સમાજને હાલમાં નડતા પ્રશ્નો અંગે માહિતગાર કર્યા હતા. આ તકે આપના રેશમા પટેલે પણ પાટીદારને સંબોધન કર્યું. તેમજ આ મિટિંગમાં ભાજપના કોઈ હોદ્દેદારો કે કાર્યકરો ડોકાયા ના હતા. તો શહેર કોંગ્રેસ પૂર્વ પ્રમુખ અમિત પટેલ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
હું દિનેશ બાંભણીયા છું, પાટીદાર કાર્યકર્તા છું અને આજનો વિષય Junagadh ખાતે પાટીદાર સમાજ દ્વારા જે હાલની પ્રવર્તમાન પરિસ્થિતિઓ છે તેને લઈને એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર Junagadh વિસ્તારના આગેવાનો અને કાર્યકર્તાઓ દ્વારા આ મિટિંગનું પ્રથમ આયોજન અહીંયા ત્રણ મુદ્દાઓને આધારિત થયું છે કે ગુજરાતમાં લગ્ન નોંધણીમાં માતા પિતાની સહમતિ ફરજિયાત કરવામાં આવે, દીકરીના ઉંમરમાં પણ વયમર્યાદામાં પણ વધારો કરવામાં આવે. બીજી વાત એ છે કે ઓનલાઈન ગેમિંગ અને વ્યાજખોરીના દૂષણમાંથી સમાજના તમામ લોકો, દરેક સમાજના બાળકોને બચાવવા માટે સરકાર એની કડક કાર્યવાહી અને કાયદાઓ અમલમાં લાવે, એમાં ઓનલાઈન ગેમિંગ સંપૂર્ણપણે પ્રતિબંધિત કરવામાં આવે. ત્રીજો મુદ્દો અમારો છે, આર્થિક રીતે નબળા વર્ગ માટે ગુજરાત સરકારના ઝવેરી કમિશનના report ના આધારે પંચાયતી રાજની અંદર દસ ટકા અનામતની જોગવાઈ પણ કરવામાં આવે. સાથે અમારી ચિંતન શિબિરમાં જે અન્ય દસ મુદ્દાઓની ચર્ચા થઈ છે તે બાબતે સમાજના આગેવાનો અને લોકો વચ્ચે ચર્ચા કરીને અને જનજાગૃતિ અભિયાનના આ પહેલો દિવસનું જૂનાગઢમાં આયોજન કરવામાં આવ્યું છે.
ખાસ કરીને દિનેશભાઈ, જોવા જઈએ, સીએમ સાહેબે કીધું છે, આજે તેતાલીસ જેટલા ધારાસભ્ય મિનિસ્ટર છે, સીએમ સાહેબે કીધું છે કે દીકરીની ઉંમર વધુ હોવી જોઈએ, શું કહેશો આપ? તો લઈને નીકળ્યા છો.
માન્ય માન્ય મુખ્યમંત્રીશ્રીએ બે હજાર બાવીસમાં પણ આ બાબત.
તો આ તરફ સમાજ